Rajkot police commissioner Shri Brajeshkumar Jha સાહેબ તથા મહેરબાન અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક પૂજાબેન યાદવ તથા મદદનીશ પોલીસ મહિલા સેલ RS બારૈયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર N Savaliya સાહેબની સૂચના અનુસાર ઉત્તર વિભાગ સી ટીમ ઇન્ચાર્જ પૂજાબેન સમીરભાઈ સાથે ઉર્મિલાબેન ધીરુભાઈ તેમજ સાથેના દક્ષાબેન કેશુભાઈ દ્વારા આજરોજ બ્રિલિયન્ટ સ્કૂલના આશરે 250 જેટલા વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સ ડેમો સાથે તેમજ નશીલા પદાર્થોનું સેવન ન કરવું, વ્યસનોથી દૂર રહેવા માટે સમજ આપવામાં આવી તેમજ સાયબર ફ્રોડથી બચવા સમજ આપવામાં આવી. Cyber crime helpline she team વિશે તેમજ પરીક્ષામાં હતાશા ન થાય, કોઈ સુસાઇડ જેવું ખરાબ પગલું ન ભરી લે તેમજ નવા આવેલા કાયદાઓ વિશે માહિતી આપી હતી. અહેવાલ સંજય પોપટ.